જવાનું છે મારા પિયર, મારા પપ્પાની ઘરે સાવરકુંડલા. ને આ મારા બેનનું નક્કી કરવા આવે છે, તમે બધા જઈ. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો આજે અમારે જવાનું છે મારા પિયર, મારા પપ્પાની ઘરે સાવરકુંડલા. ને આ મારા બેનનું નક્કી કરવા આવે છે, તમે બધા જાય છે, મહેમાન પણ બધા આવવાના છે. તો આપણે જઈ, કેવો છોકરો છે કેવો નહીં, જાણીતો છે કે અજાણો છે કે માયલામાં માયલો છે, એ આપણે જોવાનું છે કે કેવો છોકરો છે એમ. હવે અમે જઈએ છે સાવરકુંડલા.
મિત્રો, એનું બેનનું નક્કી થવાનું છે તો કેટલી ખુશ છે, જવા માટે આતુર છે. કાલની વાંહે પીડી આપણે વહેલા જાવ વહેલા.
ખુશ તો હોય જ ને.
કાલે રાખ્યું છે બધું ને આજે એને જવું છે અગાઉ. બોલો, કાલે બપોર પછી છે હજી તો. અત્યારમાં જઈને શું કરવાનું?
એટલું તો અગાઉ જવું પડે કે નહીં મિત્રો?
કાંઈ જવાનું ન હોય એટલું બધું અગાઉ.
જવું જ પડે એટલું બધું અગાઉ.
હેતભાઈ તૈયાર થઈ ગયો?
હા, હાલો એને જગાડી. હાલો જોયું, હું તો એને જગાડવો છે.
હેતને પાછો લઈ જવા પડે ને.
હવે એને જગાડવું ને તૈયાર કરી દો.
હા, અમારા મેડમે આજ તો ડ્રેસ પહેર્યો છે, કારણ કે જવું છે પિયર એટલે ડ્રેસ પહેરી લીધો છે કા?
ડ્રેસ પહેરવો પડે. પિયર તો ડ્રેસ જ હોય પહેરવાના. પાછા મહેમાન આવશે તો પાછી સાડી પહેરવી જોઈએ હો.
હા, તો એ તો હાર્ડ પહેરી જાય ને ત્યાં જાય તો.
તો પછી એટલે અત્યારે ઘડીક ડ્રેસ થેલો તો રુદ્ર નીચે મૂકી આવ્યો.
ઠેલો ક્યાં છે? જોઈલા કેટલી ઉતાવળ છે, કીધું ઠેલો નીચે મૂકી આય. અમારે જવાનું છે મિત્રો સાવરકુંડલા. અમારા હેતભાઈ સુતા છે. તો સ્વાગત છે તમારું આજે અમારા નવા બ્લોકમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ દાદા બધાથી. આજે આપણે જવાનું છે સાવરકુંડલા હેતલના પિયર, એટલે કે મારા સાસરીએ, સસરાને ઘરે. તો મિત્રો આજે આપણે શું કામ જાય છે? આટો મારવા નથી જતા, કંઈક કામથી જાય છે. શું કામ છે એટલે તમે વિડીયો જોજો, તમને મજા આવશે. કારણ કે આજે આપણે મારી હાલનું નક્કી થાય છે કાલે, એની માટે આપણે જાય છીએ. છોકરો મહેમાન ને બધા આવે છે એટલે આપણે જઈએ છીએ. ક્યાંનો છોકરો છે, કોણ છે, ઓળખીતો છે કોઈથી ઓળખીતો, માહિલામાંથી છે, બધું તમને વિડીયોમાં આગળ જતા ખબર પડી જાય. તો વિડીયો પૂરો જોજો મિત્રો. હેતભાઈ અહીંયા મમ્મીને ઓળખતા બંધ થઈ જાય અત્યારે કા?
ડ્રેસ પહેરો તા ભૂલી ગયો કોણ છે, મારી મમ્મી છે કે બીજું કોઈ છે એમ.
કાયમ હાડીમાં હોય તો બીજું શું થાય? જોવે તમે
તો તમે મને કઈ કામ વગર મારા પપ્પાને ઘેર જવા નથી દેતા. તો આજ મારી બેન ને કાલ જોવા આવે ને મહેમાન બધા, એટલે તમે કીધું કે હાલ જાય હો.
લે, હવે રેવા દે, કેટલી ફેરું ત્યાં હોય, આપણે આટા મારતા હોય બરાબર.
કાંઈ આટા નથી મારતા, તો મહેમાન બધા આવે ને એટલે જવાય.
તમે નકરે ગમે એટલી ફેરું, તમે ગમે એટલી ફેરું જાઓ ને તમે ધરાવો જ નહીં.
નોંધ ધરાય ને પપ્પાને ઘેર બધાને ગમે. તમે મને ત્યાં રોકાવાનું કે રોકાય હોત ને જાઓ.
હાલો હવે, હાલો હવે, હાલો હવે, હાલો, મોડું થાય, હાલો હાલે ભાઈ હાલ.
હાલો જાય હાલો.
તો મારે ઉતાવળ છે, તમારે કોઈ ઉતાવળ, શાંતિથી બેઠા.
અમે સાવરકુંડલા પહોંચી ગયા સહી ને વિપુલ ને મારા પપ્પા ને બધા, મારા ભાઈ ને મારા મમ્મી ને બધા જો ચા બનાવ્યો છે તે બધા ચા પીવે છે. અને આ મારા બેનની ભાણકી છે તે બધા જો રમાડે છે, રાધે રાધે કરે છે. અમે પછી ગામમાં ગયા હતા ખરીદી કરવા.
વડાપાવ ખાવા પૂગી ગયા ને બધી ડુંગળી ખાલી આ કપડાની ખરીદી કરી.
નાસ્તો કરવા અને વડાપાઉં લીધું નાસ્તામાં, મજા આવી ગઈ ખાવાની પણ. કે તું સાવરકુંડલાનું વડાપાઉં ખાધું નહોતું, ખાઈ લીધું પછી એમ થયું હાશ હવે મજા આવી. અને સાંજે પછી અમે નવરાત્રિ જોવા ગયા, ભગતસિંહ ગ્રુપ, યુવા ગ્રુપ, અને ત્યાં નોરતા કેદુના કર્યા નહોતા, લગ્નના 7 વર્ષ થઈ ગયા, પણ આજે રોકાઈ ગયા એટલે નોરતા પણ જોવાઈ ગયા અને જોવાની પણ મજા આવી. આ જય ખોડિયાર બાળ મંડળ છે અને એ બધી છોકે છોકે ગરબી થાય છે, બધાય રાસ લે અને જોવાની પણ મજા આવે છે. આવી નવરાત્રિ તો મને સાવરકુંડલામાં જ ગમે, બીજે ક્યાંય ગમતી નથી જોવી. મજા આવી જશે જોવાની. જો આ બધો કેવો મસ્ત ડાન્સ કરે છે, એટલે આપણને તો જોવાની તો મજા આવવાની.
મિત્રો, તમે જોઈ શકો છો આશાપુરા માતાજીનો મઢ પણ બનાવ્યો છે અહીંયા અને એમ લાગે છે આપણે સ્વયં કચ્છમાં આવી ગયા છીએ. અને આ જોઈ શકો તમે ડેકોરેશન અહીંનું કેવું મસ્ત મજાનો આખો રોડ શણગાર્યો છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો માતાજી આપણે. મિત્રો, અહીંયા એવું દેખાડવામાં આવ્યું છે કે માતાજી રાક્ષસનો વધ કરી રહ્યા છે અને અલગ અલગ સ્વરૂપમાં બધા માતાજી એક જ છે. જય માતાજી. તમને કેવી લાગી સાવરકુંડલાની નવરાત્રિ તો કહેજો મિત્રો કોમેન્ટમાં, બહુ મજા આવે એવી છે. તમે એકવાર અહીંયા આવજો. અત્યારે પપ્પાને ઘેર આવી, બોલો શું કરે?
પપ્પાને ઘેર આવે તો કામ નહીં કરવાનું.
એમ
સસરાને ઘેર જ કામ કરવાનું.
તો ડાઈ લે.
હેતને રમાડે રમાડે કંટાળે ગઈ ને મેં લાવું હું ભાખરી બનાવું, કોક લઈ જવાને રમાડવા, એટલે ભાખરી બનાવવા આવી. નાસ્તો તો જોઈને કરવા. પછી મહેમાન તો કઈ આવ્યા નથી. મેં નાઈ લીધું છે, ડ્રેસ પહેરી લીધો છે. મહેમાન આવે ને તઈ હાડી પહેરવાની છે. જો આ નેલ પોલિશ રંગીન તૈયાર થઈ ગઈ છે, એક હાડી પહેરવાની બાકી છે. મહેમાન પોગી જાય પછી પાછું હાડી પહેરીને તૈયાર થઈ જવાનું છે.
હેતભાઈને બળ પડે.
તૈયાર થવું જ નથી ગમતું. હું તો તૈયાર થઈ ગઈ છું, માથું તૈયાર નથી થાય.
હગાઈ તારી નથી હો.
ખબર છે હો, તૈયાર તો થવું પડે ને.
હગાઈ છે હે?
સગાઈ નથી પણ છોકરો જોવા આવે, પણ તૈયાર તો થવું પડે.
તમે આને હુવડાવી દે, તૈયાર થાવ કરી.
હા, તો આવે ને હુવરાઈ દો. ઈ હુવાનું નામ નથી. કેવું માથું લાગે?
સારું લાગે, સારું.
હાલો તો એ મારા વાળ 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 એ.
જેની હગાઈ છે એ જ તૈયાર કરે, બોલો.
સગાઈ નથી.
એવું છે તો આપણે હગાઈ છે કેવું પડે ને આમાં. જો જો.
હરખું દેવા આવે મહેમાન.
જો તો મસ્ત તૈયાર થઈ ગઈ ને હવે.
અરે કાંઈ કરતા નહીં,
હા વાત છે ને, ખોટું નથી બોલતા ને?
ખોટું થોડું કહેવાનું.
હું તૈયાર થઈ ગઈ પણ હજી મહેમાન આવ્યા નથી. કેટલા વાગે મહેમાન આવશે?
હવે તો કેમ ખબર હોય, મહેમાન તમારા મહેમાન છે.
અમારા સિવા થાય નગર તૈયાર થઈ ગયેલું હોય તે વિખાઈ જાય, પછી મહેમાન આવશે એવું લાગે મને.
મિત્રો હવે તૈયાર થઈને કમ્પ્લીટ છે, પણ હવે મહેમાનની વાટે છે. હવે મહેમાન ક્યારે આવે એની વાત છે, કારણ કે બધા તૈયાર થઈ ગયા છે. અહીંયા અમારા અહીંના મહેમાન તો બધા આવી ગયા છે, હવે ઓલા મહેમાન ક્યારે આવે એની વાટે છે, છોકરાવાળા.
છોકરા વાળા નથી આવ્યા પણ છોકરી વાળા તૈયાર થઈને બેઠા છે કે મહેમાન ક્યારે આવે એમ રાહ જોવે છે મહેમાન. અને વરસાદ પણ આજ શરૂ છે, અહીંયા હવાર દીનો શરૂ છે. મહેમાનને વરસાદ નડે કે ન નડે એ ખબર નહીં.
હા, વરસાદ યાર ધબધબાટી બોલાવે.
વરસાદ આજ સારો આવે તો હજી મહેમાન આવ્યા નથી તો હું એને હુવરાવી દઉં એવો વિચાર કરું છું.
હા તો હું રે કામ કર, પછી જ્યાં ઉપાધિ નહીં.
મહેમાન આવશે ને ભાઈ જાગશે. જો અહીંયા બધા હવે મહેમાનની રાહ જોઈને બેઠા છે કે ક્યારે મહેમાન આવે. અમે તો બધા તૈયાર થઈ જ ગયા છે અને હવે મહેમાનની રાહ જોઈને બેઠા છે. જો આ ગાડલા પાથરી દીધા, છોકરાને પણ મજા આવે છે ઠેકડા મારવાની. મહેમાન પણ પોગી ગયા છે અને આ બધું જો સૂક સડા ને બે જોડી ડ્રેસ ને એક હાડી ને એ બધું હરખનું લાવ્યા છે મહેમાન. અને બધાય મહેમાન જો જોવે છે, હા, કે આમાં હું હું છે એમ. અમારે બીજું બધું તો લગ્નમાં રાખવાનું છે, એટલું હરખનું લીધું છે એમ. હરખનું ખાલી એટલું જ આવે, સૂક સડા ને કપડાં, બસ બીજું કાંઈ નહીં. બીજું બધું જે આપણે રાખવું એ બીજું બધું લગ્નમાં રાખવાનું છે. અને આ જો બધાય મહેમાન બેસી ગયા છે લાઈનમાં. અને જો સાપ પડી હરખનું બધું જે લાવ્યા તે બધું જોઈ લીધું છે. અને હવે અંદર રૂમમાં આવી ગયું છે. રૂમમાં પણ બધી બાઈઓ જોવે છે કે હું છે એમ. રૂમમાં પણ જોવા માંડ્યા છે. એટલા મહેમાન આવ્યા. આ જો હવે સાંડલો કરવાનો છે. આ સાંડલો પણ થઈ ગયો છે. બસ હરખનું ખાલી એટલું જ રાખવાનું હોય, બીજું કાંઈ નહીં. મહેમાન આવીને વયા ગયા છે, એનું કામ પૂરું થઈ ગયું, અમારું કામ પૂરું થઈ ગયું ને હવે અમે જાય છે કે છોકરો કોણ હતો એ તમને અમે ફોટામાં બતાવશું કે આ છોકરો છે એમ. અને આ બીજું કોઈ નહીં, મારા કાકાજીનો છોકરો, મારો દેર જ છે.